તળાજાના જૂની કામરોલી ગામે નદીમાં ચાર તણાના, ત્રણનો આબાદ બચાવ, જ્યારે મહિલા મૃતદેહની શોધખોળ શરૂ. BHAVNAGAR જિલ્લાના તળાજા તાલુકામાં નવી જૂની કામરોલી ગામ પાસેથી પસાર થતી નદીમાં આજે પાણીનો પ્રવાહ વહી રહ્યો હતો, ત્યારે સાંજના સાતેક વાગ્યા આસપાસ છોટા ઉદેપુર પંથકના ચાર જણા નદી પસાર કરતા હતા, ત્યારે મહિલા સહિત ચાર લોકો તણાયા હતા. ત્યારે ચાર લોકો પૈકી ત્રણ લોકોનો આબાદ બચાવ થયો હતો અને મહિલા પાણીના વહેણમાં તણાઈ હતી, જેની જાણ લોકોને થતાં નવી જૂની કામરોલી ગામની લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. તેમજ નવી કામરોલી ગામના સરપંચ અશોક અશોકસિંહ સરવૈયા, ત્યારે નવી કામરોલી ગામના સરપંચ અશોકસિંહ સરવૈયા તેમજ જૂની કામરોલી ગામના સરપંચ પણ બનાવ સ્થળે દોડી આવ્યા હતા અને તંત્રને જાણ કરવામાં આવી હતી. ત્યારે મામલતદાર તેમજ તળાજા પોલીસ અધિકારી ફાયર ફાઇટર વિભાગ સાથે ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મહિલાને શોધખોળ હાથ ધરી હતી. જોકે તંત્રની કામગીરી પ્રત્યે સ્થાનિક લોકોમાં રોષ વ્યક્ત થયો હતો.
હા.
તને કેવું અશોકભાઈ?
આમના બે ને બચાવવા ગયો.
હા, કેવું તો પડે ને ભાઈ.
આ બે પેલા આગળ જતા હતા, હું મારી મમ્મીનું બાવડું પકડ્યું હતું. આ બે તણાવના ને ત્યાં હું મારી મમ્મીનું બાવડું મૂકી દીધું અને આમણે બે ને બચાવવા ગયો, તેમાં મારી મમ્મી તણાઈ ગઈ.
આ બેન તણાઈ ગયા એની ઉંમર કેટલી છે?
આમાં મા બાપાની ઉંમર લ્યો.
સાઠ હા ની સાઠ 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 ની આજુબાજુ, હજી બે ત્રણ વર્ષ વધારે છે ને ઓછા છે.
પછી તમે ગયા હશો ને અંદર બચાવવા તો આમ?
હા, હું ઠેઠ અહીંથી પડ્યા ને બે તે માન માન ઠેઠ આયા મડી પાછળથી મા બાપાને નાને બે ને કાઢ્યા,
હમ હમ ઠેક ઠેક, બે ને બે ને
તને તરતા આવડે એવું?
બે ને કાઢ્યા, મારી ગયા.
બસાવ્યા તા મારી તણાઈ ગયા.
તને તરતા આવડે કે નહીં આવડે?
મને આવડે એટલે જ કાઢ્યા ને બે ને
હા, આ બે
આમ મને આવડે.
અમને મન મન કાઢ્યા અમને. મને એમ કે મા બાપા મારા હાળા જશે તે મારા
પાણી હોય ને એટલે કોઈ દી
કોઈ જ
મમ્મીને બાવડું મૂકી
સાહસ નહીં કરવાનું.
સાહસ ન. અરે દુકાને જેમ કીધું હોત ને વાડીએ જાવ
દીધું મેં.
મારી વાત સાંભળ, ભૂખ્યા રહ્યો ને ભૂખ્યું રહી જવાનું, બાકી પાણી નહીં પડવાનું.
છું, તને જવા જ ન દે તું અત્યારે. એ નહીં, એ તો આ સાંગણા રહે છે. આ ભાઈ નહીં, આ વાડીએ નથી રહેતા, આ
આ મા બાપા એ સાંભળા
છે.
પપ્પા આવ્યા એમ.
ઠેક, કાંઈ વાંધો નહીં. તમે બચાવવા કોશિશ કરી, બેને બસાવ્યા તમે અને માડી ડૂબી ગયા.
હા હા, બે ને બચાવ્યા, મારી ગયા એમ છે.
ઠીક ઠીક ઠીક.